એટલે મારો બેટો છોકરો બહાર જતો રહ્યો અને મેં ઓબળાની વાડી કરી, પણ ઓબળા તો મસ્ત આયા જો. પણ આ નેન નેના છોકરા હેરાન કરે એમનું કરવાનું મારે. એટલે ખાતા હોય તો સારું એ રે, પણ હવે એથી તોડી તોડી ભૂઈ નાખી દે. હવે એ ઓબળા શું કોમનું મારે? હવે કરવાનું શું મારે? તો અમને ઓબળા તો જોરદાર આયા હા, હવે યાર ફેર મસ્ત હા, પણ હવે આ છોકરાનું કરવાનું શું મારે? હવે કેટલા વાગ્યા? ખાવાનો ટાઈમ તો થઈ ગયો, શું કરવું? હા હેડો ખાઈ આવું તો હારા તઈને આવું પછી ફટાફટ ખાઈને આવતો રહું. તો શું કરે બીજું? ખાતા છે ખાવા તો જવું, પણ હવે છોકરા હેરાન ના કરે તો સારું. હવે આ એ ખાલી ખાલી ઓબળે તોડી નાખી દે, એનું કરવાનું મારે? ખાતા હોય તો સારું. હવે હેડો ને જોઈ જાઓ ખાઈને તો.
મારું બેટું વાબડા ખાવાની ઈચ્છા થઈ, વાડીએ જોડે હન દેવો રમતો મારો બધો ચો હે? એમના ખેતરમાં આવી જાવ, બૂમ પાડો છે, આટલા ચોકા જશે. એ દેવા, એ રમતો, એ દેવા,
હા બોલ.
શું કરો રે તમે?
અરે હેમુ તું
હા ચૂંટો, હું ચૂંટાવ.
બે.
એ ઊભા થાવ.
હા ચમુ થયું હેમુ?
એ વાહ, તમને વાત કહું આવ્યો. વાબડા ખાવાની ઈચ્છા નહીં તમારે?
ખાવા તો હો પણ
ત્યાંની એ બુડા મોઢામાં પોણી આવી ગયું અમારે.
એવું હવે આપણે જઈએ.
પેલા કાકામને ખાતા હતા ખૂબ ચિકન.
નહીં તો જ્યાં ઘરે જ્યાં ખાવા.
તો ચલો જઈએ.
લે હેડો. તમે બે જણા જાઓ, મોટા ભાઈ બે જણા.
ચાલ
મને બીક લાગે બહુ.
યાર બીવાય નહીં ખરા.
બીવા.
બીવાય.
હા તો બાળકો ઉપર જ હો, અમે બે લઈને આવતા રહીએ.
હા
તમે આવજો, હું ખાઈ. હા
હા હા,
કાકામને આવે ને તો દોરાય એમ પૈસા.
આ વાડી ગઈ, હાલો. અરે વાડી હો, જોજો આસ્તે બોલજો.
તમે બે જોજો, માર નહીં જવાનું, તમારે જવાનું.
હા માપે બોલો હો, અંદર જઈ
જોઈને જવું પડશે હો.
તમે જો અમે ખાવા કરતી ને આવી જોજો. હેડો તમે બે જાઓ, મારે દુઃખ ખાતો
રમતું તો કુલ. ચલો
હું તો કૂદી જ જવાનો.
ફરતા નહીં મોટા ભાઈ.
ભર્યો હોય યાર, જબરું કર્યું આમ. લે ભર્યો લે.
પડ્યો.
લે આ બડું ભાઈ હારા વાબડા કરે લે, જબ્બર થયા. ત્યાં આ ત્રણે જણ નમૂના શું કરો લે? વાબડા લે, શું કરો લે? શું કરો હો?
બધું ભાઈ ઓપડા વેણવા મેકલે. હા ઉવ એ તો ખાવા ગયા.
એવું હો? પણ એ બડું ભાઈ હતા
હા ઉવ
એવું હો? તો વાહેનું કા કૂદીને જાઓ?
એ તો અમને અહીં કીધું તું, એ ઓલી સાડી ના પાડી હે. બધા આવશે એમ કે છોકરાઓ બહુ આવે ને એટલે ધ્યાન રાખજો કે અમે પહાડી જઈએ.
હા હેડો. હા વાંધો નહીં, હેડો હું જઉં તને.
હા હો, હાર હો.
એ હારું.
એટલે આ મારા બેટાના પેલા મારા ગોડા બની ગયા લાગે. ગોડાઓ તો ઘણા પેલા ચમ કૂદીને ગયા કોઈ ખબર નહીં પડતી. પણ મને એવું લાગે કે મને એ બનાવતા લાગે છે. મારે કેવું જ પડશે બડુભાઈ.
આ તરીને ખાવાનો મેર આવ્યો. આ છોકરાના રણમાં ખાવાનો મેર જ નતો આવતો. ડોસી આજ તો જબરું બનાવી તું ખાવાનું, મજા આવી ગઈ. લ્યો હવે જવું પાહો વાળીએ. હોમે ભેમાજી આવો. કેવો ભેમાજી?
આવો, જેવું હે કયો?
આવો આવો
આવો, કેવું હે?
બસ શાંતિ. શી કોણ હેડે?
આ તમને કહેવા જ આવતું.
શું મને કે?
આ પેલા તમારા વાડી રહી ને, એમાં વાબરા સુકાય તોડા.
હા, એવું?
ઓ એટલે તમે મોકલે તા?
અલે ના, હું નહીં મેકલે. હેડો ચટ જવું પડશે આપડે.
એ તો તમારું નામ આલા હતા.
ના, હું એ નહીં મેકલ્યા કોઈના. હું મેકલતો હશે કોઈના?
હા, રેડો તાન જલ્દી, નકર આપણે બધું તોડ નાખશે હમણાં.
ફટાફટ જવું પડશે. હા, ચટ જવું પડશે ભેમાજી.
એવું?
હેડો ફટાફટ. ભેમાજી, આ ફેર ઓબળા તો મસ્ત થયા, જબ્બર ઓબળા ઉતરે અને ભાવે આ ફેર હારો. પણ આ છોકરા હરખું રહેવા દેતા નહીં.
હોવે હોવે. તો છોકરાને થાપા બુડા આવું કરો.
એટલે થાપાઈએ ખરા, પણ હવે એમના બાપ બધા દારૂડિયા, બરોબર? હવે એ બાકવા આવે. હવે દારૂડિયાને આપણે શું કહેવાનું કયો?
એ પણ આપણો મોલ બગડે એ કોઈ નહીં, એ લઈ જાય એ કોઈ નહીં.
પણ હવે દારૂડિયાને કહેવાનું શું? હવે આપણે કોઈક હારા માણસને કહીએ તો એ સમજો. હવે દારૂડિયા તો ઉડતા ઉપરાણું લે તો આપણે શું કહેવાનું?
આ તમે અત્યારે જાઓ ને એટલે થાપો બરાબર ને, એટલે આવો જ નહીં બીજું કોઈ.
આ તો એ જ કરવું, જે થાય જોઈ જાય આપણે. હેડો.
આવો થાપો એટલે ખબર પડે એમને.
હા, મારા બેટા કેટલા હોશિયાર કહેવાય છે. આ તો પહાડા રસ્તે એના પાછી બૂમ પાડી રાખી, કોઈ ના આવે, કોઈ ના આવે. કેમ કોઈ ના આવે?
એટલે હોવે અભરાય તો થોડું.
આજ ભેમાજી તમે મને રોકતા નહીં, બરોબર? હું આજ બરાબર નો થાપાવાનો એમને.
હા, આ તો મારે રોકવા નહીં, આ તો તમે મારો હતું મારો.
હા, થાપાવાનો જ છું હું.
આ તો મારે થાપડો હમણાં હાથ સાફ નહીં કર્યા, તો મારે ચેર નહીં પડી.
હા, બે
લ્યા, પેલા ભેમાજી આયા અને હવે પેલા એમને પકડાવવો પડશે. મને આપવા ના પાડતા હતા તમે.
દોડ દીવા દોડ, તું દોડ. એટલે આપણો કાળુજી ને છોકરો બેઠો તો હોય કર.
હોય કા તો અંદર હશે જ બીજા.
ઓવો પેલો દારૂડિયો, પેલો દારૂડિયો, પેલો એનો છોકરો ને પેલો દેવલો એ રે હતો.
હો હો,
એ તો ત્યાં ક્ષેત્રે મેં ના આવો પાહો.
હવે અંદર તો હશે જ તાણ. એ એકલો અહીંથી નાહી ગયો એટલે અંદર તો હોવો જ જુઓ.
એ ગોડો બહુ વિચિત્ર હે, ચોય ક્ષેત્રે ના આવો.
હા, વિચિત્ર તો ખરો એ રહ્યો.
જો વાળું ભાવ વાહીને જ કૂદે તારે. મેં જોઈ ઓ આ અમને વાગ્યું નહીં હોય યાર, વાહીને જ કૂદીને જ્યાં મને ખબર હે.
હોય તે. હા, ખબર.
પછી હું અંદર જતો રહ્યો, મને જબ્બર બોલાયા પાઈ એમને.
હા, તો હેડો આપડે.
એટલે આપણે વાયકણ નહીં જવું.
ના, તો પાછલો રસ્તો, આપડે તો આગળના રસ્તે જવાનું, ગાડા અર્થી.
હા હેડો આગળ, ખાલી ખોટું વાગે બાગે.
આપણો રસ્તો આવી ગયો, અહીંથી જવાનું આપડે.
એટલે આ નકરા બાવરિયા ઉગ્યા હોય, બુડો સાફ કરાવતા હોય તો.
અરે આ છોકરાને રણમાં જ નહીં કરતો કશું. બાવળે ભાઈ પહા તો જતા રે.
આ કપડા ફાટી નાખે એવું કર્યું તમે તો.
ના ફાટે, હેડો ને.
સારો હે નકરો જુઓ.
હા, હું કહું કશું બોલતા નહીં, આપડે હવરે હવરે જવાનું, નકર આપણો અવાજ હોપરશે ને તો નાહી જા મારા બેટા.
હા
અરે આ વાય તો નિહાળ હેડ આગળ હેડ આગળ.
આગળ જલ્દી.
હોવા હારા હે, મોટા મોટા હે.
હવે ચલો, દેવ બેહ્યો હશે મારા ભાઈ યાર, તુજા બેટા રાહ જોઈએ.
હોવા એ દેવા આપણને ક્યાં છે પાહો કે કોક આવ્યું.
હા
લે આ લે આ વાય હારા આયા ને ચુમખા ચુમખા.
હવે તોડવા
આવો અબલા ખાટા આવે એના કરતા ઘરે આવતા હોય કેટલું સારું.
અરે ઘરે ના આવો ડૂબા, ચીડીઓ ચડી જાય ઉપર.
ચમ
આવા આવા ખાવાની મજા આવે.
કોઈ આવે નહીં. હવે આપણે લઈને હેડો, પેલો ભાઈ બે આવ્યા.
અરે રમતું, તને ખબર આ ખાવાથી એવું થાય? વાર ઉતર
ઉતરે ને વધ તાન
બધા એવું હોય યાર. આ બધા ખબર જ નહીં મને.
હેડો હવે બીજે સારા ખોદે ને.
હા મોટા મોટા આ તો નેના. આ ચડી જાય ઉપર હારા મોટા મોટા આવ્યો. અલ્યા લે આ જોઈને ચડ ને આવી.
અલે આ
ઉભો થા, ઉભો થા. હા લે.
બૂમ ના પાડીશ, પેલા કોઈ આવે નહીં જોઈ લે શાંતિ ચાલો.
ઓહો, દાડા બાડા પાકતો નહીં રાખે, આપણે ભાઈ ઘરે વાળો લઈ લે. કોણ મારું બેટું બોયડી જોવા આવતું હોય જબરી તકલીફ પડે હો વેણમાં.
લે એમો, એ એમો, અલે એ પેલા દેવાન બોલાય. લે ઓય, એ દેવાન બોલાય, દેવાન બોલાય. અલે હરી રહ્યો, લે અલે હરી રહ્યો, પગ હરી રહ્યો.
લે હું તું લે, હું તું લે. હાડી લે.
લે બોલાય, જલ્દી બોલાય.
હા ફોડે ફોડે ફોડે, દેવા બોલાવ દેવા. એ દેવા, એ દેવા, એ દેવા.
બૂમો કોણ પાડ હાર્યું?
અરે ફટાફટ હેડો, દેખત કેજો. હા.
અલે પ્રેમાજી બડુભા બે આયા લે. પેલો ભલે માર ખાધો, મન તો દોડવા દે હવે.
બાપ રે, નહીં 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 નહીં, અરે નહીં.
એ ભાઈ
ઓ ચો નાદો લે, મન તો લેતો જાય, માં પગ ઘાટ તો ખરો બુડા, ચો જાય લે.
બોલાવો. આર્યો આર્યો મેન વિલન તો એકણ જ છે.
લે ઓ જલ્દી. લે
હા મારા બેટા શું કરતા હતા?
કોઈ નહીં, બાપો દારૂ પીને કોઈ નહીં, કોઈ નહીં.
હા શું કરતા હતા? ખબર પડતી રોજ રોજ ફેંકી ગયા ઓબળા ખાવા?
ખબર પડતી ને? ના ના,
ઓબળા ખાતા હોય તો સારું, આ તો બગાડ.
ખબર નહીં પડતી. પેલા ચો ગયા?
કોનો છોકરો હાર્યો?
મારા ટોટે મચકોરી છે, તમે મને ઉઠાયો તો હું કહું બધું કહું, હું કહું પેલા
ના તું પેલા કોનો છોકરો એમ કે.
હા ઉતારો ઉતારો વાનું પેલા
ટોટે મચકોરી ગયો.
ઉતારો પેલા
ઉતારી ઉભા.
લે આ જબ્બર પરાણો લે, આ તો
પકડી રાખજો, પકડી રાખજો.
નેકર નેકર પકડવો જ છે.
કોનો છોકરો બોલ?
કાળું ભાનો.
એટલે આ કાળું લે, કાળુ ભાઈ દારૂ લે ને આ એવો થઈ ગયો.
એટલે
કાળુ ભાઈ ઊંધા ટોટિયા કરે, આ એવું કરે.
હવે શું કરવાનું આનું? હવે આનું કરવાનું શું આપડે?
મારા ટોટે મચકોરી ગયો, મને હમો કર્યો તો હું ઘરે જવું.
એવું બેટા ઉભો રે, અમુક કરી લે
ઓહો,
કર દો કર દો લે.
અહીંયા.
અરે ઓ, અરે આવો તમે નાટક કરો તમે, હવે કદી નહીં આવો તમારા વારે.
આય હવે આય,
ના ના, પેલા તો છે બે જણા તો જ્યાં, એક બીજા હતા એ.
અલે ઉભા રે ઉભા રે ઉભા રે ઉભા રે, ટોટી આમાં કરો.
પકડો પકડો.
અરે તમે જબરું કરો યાર,
એ થઈ ગયો થઈ ગયો.
તમે આમ કરવા માંડ્યા બે જણા યાર.
તારો ટોટિયો ને તું આખો મરી ગયો ને તો સારું હતું.
ઓવા
પણ પેલા બે તો જ્યાં, એમને તો પકડો.
એ હવ તું હાથમાં આવી ગયો એટલે હવે એ આમાં આવી જ જાવ ઓટોમેટિક.
તું હાથમાં આવી ગયો ને મારે. હા
હા હા,
મને ઉભો કરો ઉભો કરો પેલા.
એમાં જો ને પકડો.
અરે આ પગ ભાગી ગયો, પગ ભાગી ગયો.
હજુ હજુ એક ફેર પસાડો પકડો. કદી આવે નહીં એવું કરીએ.
એ
એ નાખો.
આ બાપા.
મજા આવી ગઈ, મજા આવી ગઈ હવે તો.
આય હવે, આય કદી આય.
ના, કદી નહીં આવ, બસ મારે ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, બસ હવે કદી નહીં આવ.
હા બરોબર હે તને તો બરોબર.
તમે જ હતા ને કહેનારા. હા, તમે કીધું તું.
હા
બહુ આવી તું તો બહુ આવી.
હાલ ભૂલ થઈ ગઈ હેડો.
નકરા મારા ઓબળા બગાડો તમે. આય હવે ઉપર હેડ.
ના, કદી નહીં આવું. આ લેવ તો મારા બાબરા, હું જઉં.
જવા દો, જવા દો, જવા દો, જવા દો.
લે
નકા અમે ખોટો હોય ને એન બાપુ એવો જ છે.
આવતો નહીં કદી.
ઓને ગમે એટલું કે ને તો એન બાપુ એનું જ ખેંચશે, એના કરતા જવા દે, વાંધો નહીં.
આવું જા આજે તાર ઘરે આવું જા.
હેડો આપણે, હેડો, એના કરતા ખાલી ખોટું જવા દે. હવે ઓનો નેનો ઠેંગડો રે ને એ એવો જ છે ઓનો ભાઈ.
એ તો આને ને મહાવિચિત્ર.
ઓવા સારું, હેડો તને બળું ભાઈ, હું એ જઉં તને ઘરે. મોડું થઈ ગયું, જો કેવું થયું હે, એટલે હું જઉં.
એવું કરશું?
હવ હા
હા તો હું કહું, આ ઓબળા તોડેલા પડ્યા બરોબર, અમે બગડી જાય. લે લઈ જાઓ છોકરાઓ, લે ઓબળા ખાવાય સારું શરીર છે. આ પડી ગયું લઈ લ્યો.
હાલ હેડો તને. એટલે લાવ,
લ્યો ઓબળા હારા, બહુ શરીર માટે હારા. આ તમે જ પ્યાતી ગયા.
અમે પેલા એમને તોડી મેકે એટલે લઈ જવું અમે ઘરે.
હવ આમ બીજા લેવા લઈ જાઓ, આપણે વાડી આપણી જ છે ને.
ના ના, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, હું જોઉં કેવું તમારું આબરૂ. ખાટું બહુ પડે આ તો યાર.
એ તો વાંધો નહીં, ખાટું જો ઓબળું, પણ હું તમારું શરીર આમ તંદુરસ્ત રહે ખાવાય.
હા હેડો. હા તને તમે હવે પેલા ઘરે જતા નહીં, અમે હે ને તે બાપુ એનું જ ખેંચવાનો. તમે ગમે એટલું કહો ને તોય.
હવ ચાલશે નહીં, આપણે અમે મારો જ છે ને બરાબર નો.
હવ છોકરા જે કોણ થાય એના કરતા જવા દો.
હા હેડો, આજનો દાડો જતો કરો. હવે અમે આવશે નહીં, આપણે એવો માર્યો નહીં ને.
હારું હેડો, તમે સાચો, હવે હું જઉં તાન.
એ હા જાઓ. હા હું હવે બેહું વાડી.
એ હારું હા, એ હા તો હારું, હું આવી ગયો. નકો અમને બડું ભાઈનું કમ્પ્લીટ કરી નાખ. હારે બધું વબરા લઈ જત. એ તો હું આવી ગયો એટલે, નકો આ તો આમ જબરું થતું અમને તો બધું. આવા ગામમાં છોકરા ના હોય ને તો સારું હતું. કાલે ખોટા જીને તીને પથારી ફેવરે, મોલની પથારી ફેવરે.